તો ભાઈબંધ, આજે 27 તારીખ છે, એક મહિનાની વછેરી થઈ ગઈ છે અને હવે બસ એ આનંદ પ્રમોદ કરે, જુઓ ઠેકડા મારે ને એ મજા મજા છે. રબર જેવું અસલ સસલાની જેમ રહીમાં રાખે, કુદા રાખે. એના વાળ ને એવું બધું આપણે ટકો કરી નાખ્યું છે, પૂંછડીને વાળ ને એવું કાપી નાખજો, એટલે એવી મજા આવે ને રહીમાં રાખે ફૂલ. ગજાવરને આજે થોડુંક લંજિંગ આપી દઈએ. આગલા વિડીયોની અંદર તમે જે ઓલું જોયું છે સવારી માટે, હવે પાછું લંજિંગ આપી દઈએ. માઇક લેતા આવજો. તો આજના આ વિડીયોની અંદર તમે જોશો કે વછેરીના વાળને એવું આપણે કાપી નાખ્યું છે. મેં તો માણેક લટાઈ કાપી નાખી છે, પૂંછડાના વાળ કાપી નાખ્યા છે અસલ રીતે. એને હક હવે આમ હું જોમ જુસ્સો ચડે, એક મહિનો પોતાને થઈ ગયો છે એટલે બંધારણ પણ ખીલતું જાય છે અને થોડું દોડી લે, ચરી લે એટલે એ આનંદ પણ આવે. અને માણાનો પ્રેમ તો એને છે જ પહેલેથી, એટલે ભગવાનની એવી કૃપા હશે કંઈક કે સારા નસીબ હશે જે હોય એ આપણને સરસ આવું પ્રાણી મળ્યું છે. તો બસ આ પણ એટલે વાત આપણે મૂળ મુદ્દે આવી જઈએ પાછા કે એને વાળ કાપવાનું ને એ કારણ શું છે? આમ બીજું કંઈ હોતું નથી. બધા લોકો કહેતા હોય ને કે કેસવાળી કાપી નાખો તો ડોક વધે અને ડોક ભરાવદાર થાય. હવે એ તો એક રીતે જીનેટિક્સના ગુણ છે. લાખણસિંહભાઈ ગઢવી બહુ સરસ વાત કરતા હોય કે આપણે એમ કંઈક આવું ખાવા તાકાત આવે, આવું ખાવા તાકાત આવે, અને આમાં એવી જ માન્યતા ને કેસવાળી કાપી નાખો તો કે ડોક વધે, એવું કંઈ હોતું નથી. માણાને એવું હોય ટકો કરાવી માથા હાડા જેવા થાય, એવું હોય કંઈ ન હોય. એટલે એ લાખણસિંહભાઈ ગઢવીની સરસ વાત મને બહુ ગમે કે ખૂટીઓ તો નકરા રાળા જ આવે કે એમાં ક્યાં તાકાત આવી છે, કે હેઠવાળો ખાતો હોય એમાં ક્યાં તાકાત છે, પણ એ એના જીનેટિક્સના ગુણ હોય, એની અંદરથી નીકળતું હોય, એ હોય તો એમાં વાંધો ન આવે. લ્યો હવે આ ક્યાં તમે આને ઠેકડા મારવાનું ને આપણે ઘણીવાર કહેતા હોય કે આપણો છોકરો છે એ આવું બોલે છે ને તેમ કરે છે, તો આને આપણે એવી ક્યાં ટ્રેનિંગ આપી છે? આપણે એમ કે દોડતા દોડતા એમ કે પાછળથી પગ ઉડાડો, કેવો ઉડાડે છે? તો આ બધા જીનેટિક્સના ગુણ હોય. મામા છે તો એમાં આવે ને, અને એક ગુણ તો તમે ગજાવરમાં જોવો જ છો, ભયાનક ભૂકા કાઢ નાખે એવું ચંચળ અને ચંચળ અપચળ ચમકવો, ધણ આહાર રણ ધણ રોષ, એતા તુરંગા પાંચ ગુણ અને પાંચે ધર્યા દોષ. આ રીતે એક સરસ દુહોય છે. તો એ જ બધું આની અંદર છે. એટલે એ આનંદ પ્રમોદ કર્યા રાખે. વછેરીને આપણે થોડીક દોડાવી જોઈએ, મજા મજા કરે. એને આ ઢેફામાં થોડીક તકલીફ પડે છે.
અરે પણ તો આજે ગજાવરને પણ રાજલને યશસ્વીની જેમ ફૂલ મોજથી આપણે હરવા ફરવા દેવો છે. આવો તમે વિડીયોમાં જુઓ કે ફૂલ મોજથી એમને જ્યારે હરવા ફરવા દે છે ત્યારે કેવી મસ્તી કરે છે, કેવો આનંદ કરે છે. પછી તમને ફાર્મના અમારા બે નવા મેમ્બર પણ બતાવું કે તમને જોઈને ખૂબ આનંદ આવશે. લગામ અહીંયા પાછળ બાંધવાનું કારણ એ છે, પગમાં ન આવે અને ઘોડો કાબૂમાં પણ રહે, એટલે બે કારણોસરથી છે. ગજાવરને હવે ઢીલો કરી અને આનંદ કરવા દઈ. ચાલો, પણ એ આગો જાય ન જાય મને કાંઈ ખબર નથી, શું થાય તમે બધું વિડીયોમાં જોયો.
રોટાવેટર મારેલું ખેતર છે એટલે જણને થોડી તકલીફ પણ પડશે. એક ઘોડો તમે લઈ જાઓ ને ઘોડી લઈ જાઓ, એમાં આટલો ફરક પડે. રોકીને બાંધી દીધો છે ને એટલે એ રાયડું નાખે છે. બાકી જુઓ, શાંત મુરજનભાઈ નો હોય પણ અંદર બધું હચમચાવી નાખ્યું છે ભાઈએ આજે ગઈકાલે. તો આ અમારા પરિવારના નવા બે સભ્યો છે, ચંકી મંકી, સફેદ કલર એકદમ વિદેશથી આવ્યા છે, સ્પેશિયલ આપણે ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરેલા છે. સરસ રીતે એ જો કેવા લાગે છે. હજી બચ્ચા છે કારણ કે પગ પીળા છે, એક કુકડો એક કુકડી હોય એવું મને દેખાઈ રહ્યું છે. અને આ પરિવારમાં એ ભળશે. આની પહેલાં એક સફેદ બચ્ચું આવ્યું હતું પણ હવે એ માપે મેળે હતું. આમ જુઓ તમે. સ્વાગત છે ભાઈ વિદેશથી આવેલા મહેમાનોનું. એને જીવડા ખાવ ને મોજ કરો. તો ચાલો, સરસ રીતે નાનો ગમતો આ વિડીયો અમારા ખેતરની શેર થતાની સાથે બધું. તો વાળ કાપ્યા એનું બીજું કોઈ રીઝન નથી, મને અમથું જ ગમેલું એટલે કાપેલા છે. બીજું કોઈ એનું સાચું કારણ હોય તો તમે કોમેન્ટ્સની અંદર જણાવી શકો છો કે હકીકતે કયા કારણથી આવું થતું હોય છે. તો બસ મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર કોઈ નવી વાત સાથે, ગજાવરની સવારી સાથે, કોઈ નવા અશ્વપ્રેમી સાથે. ધન્યવાદ. ભારત માતા કી જય.